ડીસા તાલુકાના ઢેઢાલ ગામે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની જાહેરસભા યોજાઈ. મોટી સંખ્યામાં ગ્રામજનો રહ્યા ઉપસ્થિત. બનાસકાંઠામાં ભાજપ અને કોંગ્રેસ ઉમેદવારો દ્વારા જોરશોરથી પ્રચાર ઝુંબેશ શરૂ થઈ ગયો છે, ત્યારે આજે ડીસા તાલુકાના ઢેઢાલ ગામે યોજાયેલ કોંગ્રેસ ઉમેદવારની જાહેરસભામાં ગેનીબેન ઠાકોરે બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી સામે નિશાન તાકતા એક બાજુ બનાસની બેન છે અને બીજી બાજુ બનાસ બેંક હોવાનું નિવેદન આપ્યું હતું. કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર શરૂ કરી દીધો છે. તેમાં આજે ડીસા તાલુકાના ગામડાઓમાં તેમની જાહેર સભાઓ યોજાઈ હતી. તે અંતર્ગત ઢેઢાલ ગામે મહાકાળી માતાજીના મંદિરે પણ ગ્રામજનોની એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગેનીબેન ઠાકોરે બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી સામે નિશાન તાકતા જણાવ્યું હતું કે બનાસ ડેરી હોય કે બનાસ બેંક હોય, એને સહકાર રાખ્યો જ નથી, માત્ર તેમના રાજકીય મેળવડા કરવા માટે અને હવે બનાસ ડેરી પર માત્ર ભાજપના ઝંડા જ બાંધવાના બાકી છે. અમે તો એવું કહીએ છીએ કે હવે તમે એવું નક્કી કરો ને કે જેટલા ભાજપના પરિવાર હોય એમનું દૂધ લેવાનું, બાકીનું દૂધ લેવાનું નહીં, એવું માત લખો પૂરણ એટલે ખબર પડે. બનાસની બેન ગેનીબેન એટલે એક બાજુ બનાસની બેન છે અને બીજી બાજુ બનાસની બેંક છે. બનાસની બેંક એટલે બેન શબ્દ ખૂબ જ ઊંચો છે અને બનાસ બેંકને પહોંચી વળવાની તાકાત એ તમારા બધામાં છે.
10, 15, 10 વર્ષથી તો બનાસ બેંક હોય કે બનાસ ડેરી હોય, એને સહકાર રાખ્યું જ નથી. માત્ર એમના રાજકીય મેળાવડા કરવા માથે એક હવે ભાજપના ઝંડા બાંધવાના બાકી રાખ્યા છે. અને અમે તો એમ કહીએ છીએ કે હવે તમે એવું જ નક્કી કરો ને કે જેટલા ભાજપના હોય પરિવાર એટલાનું દૂધ લેવાનું, બીજાનું દૂધે ના લેવું, એવું માટે લખો પરું, એટલે ખબર પડે એમ. ત્યારે આપણા બધા જે માળખા બનાવ્યા એ અનેક સહકારી આગેવાનો અને જિલ્લાની પ્રજાએ પરસેવો પાડી અને આ સંસ્થાઓ ઊભી કરી છે. વહીવટદારો બદલાતા રહે, પણ જે મિલકતો એ પશુપાલકોના પરસેવે, ખેડૂતોના પરસેવે ઊભી કરી છે, એમાં સંપૂર્ણ અધિકાર એ ખેડૂતોનો અને પશુપાલકોનો છે. ત્યારે આપ સૌને મારી વિનંતી છે કે આપ સૌ જાગૃત બનો અને જાગૃત બની અને એની સામે અવાજ નહીં ઉઠાવો અન્યાય સામે, તો દિન પ્રતિદિન એ અન્યાયની વ્યાખ્યા એ પછી મહાભારત જેવું થાય કે જ્યારે કોઈ પણ માણસો અતિરેક કરતા હોય, ખરાબ કરતા હોય, એક આપણે દ્રૌપદીનો દાખલો આપીએ કે ભર સભાની અંદર તારે ચીર ખેંચાતા હોય અને ભીષ્મ પિતામહ જેવા જ્ઞાની અને પરિવારના વડા તરીકે બેઠા હોય અને એ ટાઈમે પરિવારના જ સભ્યો એ ખોટું કરતા હોય ને એને રોકો નહીં તો પછી ખોટું કરવાને પ્રેરણા વધારે મળે. એમ કોઈ પણ આગેવાન હોય, કોઈ પણ પક્ષ હોય, કોઈ પણ સરકાર હોય, એમાં બેઠેલા લોકો જ્યારે અતિ ખરાબ કરતા હોય અને એમાં જવાબદાર આગેવાનોનો કે પ્રજાનો અવાજ એ ઉપડે નહીં અને એમાં સૂરથીમાં સૂર પુરાવો તો એ વહીવટ કરતા હોય, કોઈ પણ પક્ષના હોય, તો એને એમ લાગે કે અમે જે કરીએ એ સારું કરીએ છીએ ને એને ખોટું કરવા માટેની પ્રેરણા પૂરી પડે.